હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે 9 તારીખ, સોમવાર અને શેરબજાર હવે 25,000 ચાલી રહ્યું છે નિફ્ટી. એ બધા ધીમે ધીમે આગળ જઈ શકે એવા સંકેતો મળ્યા છે, પરંતુ ઘણા તજજ્ઞો એવું માને છે કે ઉપરથી પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. હવે શું થાય એ જોવાનું છે. આજે આપણે એક વિડીયો બનાવવાનો છે કે વિશાળ શ્રીમાળે આ મિત્રએ કોમેન્ટ કરી છે કે કંપનીના શેર લેવા, કોઈ કંપનીના શેર લેવા કે મ્યુચ્યુઅલ ફંડમાં SIP કરવી, બંનેમાંથી કયું સારું? જવાબ આપવા વિનંતી. મિત્રો, આવા સરસ કોમેન્ટ હોય જેની ઉપર વિડીયો બનાવી શકાય હોય, કોઈ સારી કંપની તમારા રડારમાં હોય, કોમેન્ટ કરજો, આપણે વિડીયો બનાવીશું. અને બીજી ખાસ વાત એ છે કે જે જે મિત્રોને મારો વિડીયો પસંદ આવે છે એ મિત્રોને કે વિનંતી છે કે લાઈક કરે અને બીજા લોકોને પણ શેર કરે, અને જે લોકોને પસંદ નથી આવતું એમને કોઈ કરવાની જરૂર નથી. પરંતુ જે લોકોને ખરેખર એવું લાગે કે ના, વિડીયો મસ્ત છે અને આમાંથી આપણને કંઈક જાણવા મળે છે, તો એવા મિત્રોને ખાસ મારી વિનંતી છે કે વિડીયો લાઈક કરે કે જેથી જેથી વધારેમાં વધારે બીજા લોકો જોઈ શકે એવો પ્રયત્ન કરે. હવે આપણે વાત કરવી છે કે ઇક્વિટીમાં રોકાણ એટલે કે સીધું શેરમાં રોકાણ. કોઈ કોઈ પણ કંપનીના શેરમાં રોકાણ તમે સીધે સીધું કરી શકો છો. અને જો તમને શેર બજારમાં થોડું ઘણું નોલેજ ઓછું હોય, તમારા પાસે સમય ઓછો હોય, તો તમે મ્યુચ્યુઅલ ફંડમાં SIP કરી શકો છો. એટલે કે ઘણી બધી કંપનીઓમાં રોકાણ કરવું. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું એટલે ઘણી કંપનીઓમાં રોકાણ કરવું. ધારો કે તમે કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું હોય તો એ મ્યુચ્યુઅલ ફંડ કયા પ્રકારનો છે એ પ્રમાણે એ રોકાણ કરતો હોય. ઘણા મ્યુચ્યુઅલ ફંડો ઇક્વિટીમાં સ્મોલ કેપ ફંડ હોય તો સ્મોલ કેપની કંપનીઓમાં રોકાણ કરતો હોય છે, અને એ લોકો જે મ્યુચ્યુઅલ ફંડ ચલાવતા હોય છે એ શેરબજારના સારામાં સારા જાણકારો હોય છે અને જે ગ્રોથ કરવાવાળી કંપનીઓમાં રોકાણ કરતા હોય.
એવી રીતે મિડ કેપમાં મિડ કેપનો ફંડ હોય, સ્મોલ કેપનો ફંડ હોય. હવે તો મિત્રો એવા ફંડો નીકળ્યા છે કે શેર બજારમાં રોકાણ કરે, અમુક ફંડો સોનામાં પણ રોકાણ કરતા હોય છે. આવી ઘણી જગ્યાએ ઘણા ઘણા અલગ અલગ પ્રકારના ફંડો છે. તો વાત એ છે કે સ્મોલ કેપ એટલે કંપનીઓમાં રોકાણ કરે છે. હવે તેના ફાયદા શું છે? તમારી પાસે શેર બજારનું કોઈ નોલેજ ના હોય, તમારી પાસે સમય ના હોય, તમારે શેર બજારનો લાભ ઉઠાવવો હોય, પૂરેપૂરો લાભ ઉઠાવવો હોય તો તમારે SIP કરવી જોઈએ. શરૂઆતમાં તમને એસઆઈપીમાં રિટર્ન બહુ ઓછું લાગશે. ધારો કે તમે કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં 2000ની SIP કરી, તો 2000, 2000, 2000 એટલે તમારે 12 મહિનાના 24,000નું તમારું રોકાણ થયું. અને 24,000 ઉપર એટલે એ 24,000 રૂપિયા 12 મહિનાના અંતે થયા, પણ સીધું રોકાણ તમારું 12 મહિના 24,000 નથી. કેમ કે પહેલા દિવસે તમે જે રોકાણ એસઆઈપીમાં કર્યું છે એને 12 મહિના થાય, પણ છેલ્લા મહિનામાં જે રોકાણ કર્યું એને એક મહિનો થાય. એટલે સરેરાશ એના જો દાડા ગણો તો તમારું 100 મહિનાનું રોકાણ કહેવાય. હવે 100 મહિનામાં કદાચ બજાર નીચે જાય તો તમને નેગેટિવ રિટર્ન પણ મળી શકે, એના માટે ગભરાવાની જરૂર નથી. પણ એસઆઈપીમાં કમ્પાઉન્ડિંગના પાવરની જેને ખ્યાલ હોય એ તમે એ ધ્યાનમાં રાખો તો તમને 5-10 વર્ષે મ્યુચ્યુઅલ ફંડમાં સારું રોકાણ થઈ શકે. અને મિત્રો, ખાસ તમને ખબર ના પડે અને ધીમે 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 તમારા પૈસા એકઠા થશે. આજના સમયમાં ખાસ વાત એ કરવી છે કે જે ખેડૂત વર્ગ છે, ખેડૂત વર્ગ કરતાં જે પશુપાલક વર્ગ છે એને દર 15 દિવસે પેમેન્ટ આવે દૂધનું. અને એ લોકો જો કમર કસે પૈસા એકઠા કરવાની તો 15 દિવસે ખાલી 2000 રૂપિયા રોકાણ થાય અને એ ઓટોમેટિક તમારા બેંક ખાતામાં, જ્યાં બેંકમાં પૈસા તમારા જમા થતા હોય દૂધના પૈસા, અહીંયાથી ઓટોમેટિક પૈસા કપાઈ જાય. તમને ખબર જ ના પડે કે જોણે દોણની એક બોરી લાવી હતી વધારે. અને 5 વર્ષ 10 વર્ષે તમારા પાસે એક સારામાં સારી રકમ મળી જાય. મિત્રો, હવે આગળ જઈએ તો ઇક્વિટીમાં રોકાણ. ઇક્વિટીમાં રોકાણ એ તમારા પૈસા 25 ગણા કરી શકે છે, 50 ગણા કરી શકે છે, 100 ગણા કરી શકે છે. મ્યુચ્યુઅલ ફંડ કરતાં 1000 ગણું રિટર્ન આપી શકે. પણ એમાં એક નેગેટિવ પોઈન્ટ એ છે, પણ એમાં પૈસા ઓછા પણ થઈ શકે.
કોઈ કંપની જો તમને ખરાબ મળી જાય તો તમારા પૈસા ઝીરો થઈ શકે છે. મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા ઝીરો થતા નથી. શેર બજારમાં ઇક્વિટીમાં રોકાણ જે લોકો કરતા હોય એ લોકો એસઆઈપી પણ કરતા હોય છે. હવે મારી જ વાત હું મિત્રો કરું તો મારો શેર બજારમાં મજબૂત પોર્ટફોલિયો છે. આજે મને પણ કોઈ સારી કંપની ગમે તો હું એમાં રોકાણ કરું છું. છતાં પણ મારા પાસે 5 એસઆઈપી હું કરું છું. દર મહિને મારા 12,000 રૂપિયા કપાય છે. એક એસઆઈપીમાં મારા 5,000 કપાય છે, ત્રણ એસઆઈપીમાં 2,000 કપાય છે અને એક એસઆઈપીમાં 1,000 કપાય છે. એસઆઈપી એટલે સમતલ રિટર્ન તમને મળી જતું હોય છે. બજારને વધઘટની અસર એના ઉપર થતી હોય છે, પણ ઇક્વિટી જેટલી અસર થતી નથી. જેના પાસે સારું જાણકાર છે, શેર બજારનો હોશિયાર માણસ છે, કંપની વિશે જાણે છે, કંપનીના ફંડામેન્ટ ચેક કરી શકે છે, તે ઇક્વિટીમાં પણ રોકાણ કરી શકે છે. અને શેર બજારમાં ઉત્તમ રોકાણ શેર બજાર છે એનું કારણ શું છે, એના માટે આપણે એક વિડીયો બનાવવો છે કે ભાઈ શેર બજાર રોકાણ માટે ઉત્તમ કેમ છે? બીજે બધે જે તમે રોકાણ કરો છો એનાથી ઉત્તમ શેર બજાર કેમ છે, મને કેમ ઉત્તમ લાગે, એના માટે એક મારે વિડીયો બનાવવો મિત્રો. અને પહેલું વસ્તુ એ છે કે તમે શરૂઆત મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપીથી કરી દો. કશું ના કરો તો તમે એક 2,000ની એસઆઈપી તો ચાલુ કરી જ દો, એમાં સમય મત બગાડો. મિત્રો, આ સારું કે આ સારું કે આ સારું એ કર્યા વગર તમે ડીમેટ ખાતું ખોલાઈ તમારા બેંક એકાઉન્ટથી લિંક કરી અને તમે એક એસઆઈપી કરી દો. વધારે ના કરો તો 2,000ની કરી દો અને એને સમય આપો. ધીમે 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 2,000 દર મહિને કપાતા જાય. તમારા પાસે વધારે સગવડ હોય તો 5,000ની કરો. 5,000ની કરવી હોય તો બે ફંડો લ્યો. સ્મોલ કેપની એસઆઈપી કરો અને એક મિડ કેપની કરો. અને જેને ઓછું રિસ્ક લેવું હોય તે લાર્જ કેપમાં કરી શકે. મિત્રો, આ બધી શેરબજારની વાતો છે. એસઆઈપીની શરૂઆત એસઆઈપીથી કરી દેવી જોઈએ. એકેય રોકાણ ખોટું નથી. એસઆઈપી સલામત રોકાણ છે અને ઇક્વિટીમાં વધારે પૈસા મળી શકે છે, પરંતુ એમાં ઘટાડો પણ થઈ શકે છે. ચલો, thank you, આભાર.